આજે પ્રજાસત્તાક પર્વની ઉજવણી દેશભરમાં કરવામાં આવી રહી છે, ત્યારે સુરતના કોસાડ સરદાર ચોક ખાતે શહીદોની શહાદત નામ હેઠળ પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ શાળાના બાળકો અને સોસાયટીના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ધ્વજવંદન કરી પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરી હતી. સુરતના અમરોલી કોસાડ વિસ્તારમાં ટીપી છાસઠ જનતા જનાર્દન ગ્રુપ દ્વારા પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ધ્વજવંદન તથા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટીપી છાસઠ જનતા જનાર્દન ગ્રુપમાં આજુબાજુની પચાસ જેટલી સોસાયટીના લોકો અને પાંચસો કરતા વધારે બાળકોએ ભાગ લીધો હતો. આ વિસ્તારમાં આવેલી MADHUVAN INTERNATIONAL SCHOOL, Sardar Patel અને શ્રીકર વિદ્યાસંકુલના વિદ્યાર્થીઓએ અલગ અલગ કૃતિઓ રજૂ કરી ઉપસ્થિત લોકોના મન મોહી લીધા હતા. આ કાર્યક્રમમાં સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના પ્રમુખ કાનજીભાઈ ભાલાડા, અમરોલી પોલીસ મથકના પીઆઈ, MADHUVAN INTERNATIONAL સ્કૂલના ભૂપતભાઈ સુખડિયા, સરદાર પટેલ વિદ્યાસંકુલના પારુલબેન પટેલ, શ્રીકર વિદ્યાસંકુલના જે કે સેન્જલિયા સહિત મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ જોડાયા હતા. આજના બાળકોમાં દેશ પ્રત્યે રાષ્ટ્રભક્તિ વધે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ છોતેરમાં પ્રજાસત્તાક પર્વની આપ સર્વને ખૂબ ખૂબ શુભકામના. આ રાષ્ટ્રીય પર્વ, આ ગણતંત્ર દિનના ઉજવણીના સમારોહમાં આપ સર્વે ઉપસ્થિત રહ્યા છો ત્યારે આપ સૌને વિશેષ અભિનંદન પાઠવું છું. આ બધાના મનમાં જે રાષ્ટ્રીય ભાવ છે, આ સરદાર ચોકમાં સરદારની પ્રતિમાની સાક્ષીએ આજે તિરંગો લહેરાવી આપે રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરી છે.
અમારા અમરોલી અમરોલી કોસાડ વિસ્તારની અંદર ટીપી છાસઠ જનતા જનાર્દન ગ્રુપ, ટીપી છાસઠના નામથી ઓળખાતું આ ગ્રુપ, જેની અંદર પચાસ કરતાં વધારે સોસાયટીઓ આવેલી છે. આ ટીપી છાસઠ ગ્રુપની અંદર ઘણી બધી અગ્રગણ્ય શાળાઓ પણ આવેલી છે, જેમાં MADHUVAN INTERNATIONAL SCHOOL, Sardar Patel વિદ્યા સંકુલ તેમજ શ્રીકર વિદ્યા સંકુલના સાથ અને સહયોગથી આજે છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે ધ્વજવંદન તેમજ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. આજના કાર્યક્રમના અમારા મુખ્ય મહેમાન શ્રી કાનજીભાઈ ભાલાળા અને અમરોલી પોલીસ સ્ટેશનમાંથી પીએસઆઈ કુમાર સાહેબે ખૂબ જ ઉમદાપૂર્વક હાજરી આપેલી હતી. આ કાર્યક્રમની અંદર પાંચસો કરતાં વધારે બાળકોએ ભાગ લઈ દરેકે દરેક રાષ્ટ્રની અંદર દરેકે દરેક બાળકોના મનની અંદર અને ઉત્સાહની અંદર એક દિલની ભાવના વધે, રાષ્ટ્રભક્તિ વધે એવા પ્રયત્ન કરવામાં આવ્યા હતા.
Bureau report, S twenty four news, Surat.